નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. અઢારમી loksabhaની શરૂઆત થઈ ગઈ છે, એના પહેલા સત્રની શરૂઆત થઈ ગઈ, જેના સૌથી પહેલા બે દિવસે loksabhaના નવા ચૂંટાયેલા સભ્યોએ પોતાના હોદ્દાના શપથ લીધા અને ત્રીજા દિવસે આપણે એક ઐતિહાસિક ઘટના નિહાળી. loksabhaના સ્પીકર પદ માટે ચૂંટણી થઈ અને આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના om birla એ ફરીવાર સ્પીકર પદ માટે ચૂંટાયા છે. સત્તરમી loksabha વખતે પણ ઓમ બિરલાજી જ એ loksabhaના સ્પીકર હતા. અઢારમી loksabhaમાં પણ તેઓ જ સ્પીકર પદ માટે ચૂંટાયા છે. સ્પીકર, loksabhaના સ્પીકર ખૂબ અગત્યનો હોદ્દો છે. અગાઉના એપિસોડ્સમાં પણ આપણે આ હોદ્દા વિશે વાત કરેલી છે. જો હું loksabhaના સ્પીકરના પદ વિશે વાત કરું, એમની વિશાળ સત્તાઓ વિશે વાત કરું, તો loksabhaની અંદર જે કોઈ પણ કામકાજ થાય છે એના ઉપર એમનો અંકુશ હોય છે. loksabhaની કાર્યવાહીમાં એની કાર્યવાહી ચલાવવા માટે જે નિયમો ઘડવામાં આવ્યા છે એ નિયમોના અર્થઘટનના મામલે એમની સત્તા આખરી હોય છે. ત્યાં સુધી કે loksabhaની અંદર બંધારણનું અર્થઘટન કરવાની આખરી સત્તા પણ loksabhaના સ્પીકરની હોય છે. loksabhaમાં જ્યારે કોઈક મુદ્દે મતદાન થાય અને મતદાનમાં જો ટાઈ પડે, મતલબ કે જેટલા વોટ તરફેણમાં પડ્યા છે એટલા જ વોટ એ મુદ્દાની વિરુદ્ધમાં પડ્યા છે, આવા સમયે નિર્ણાયક મત આપવાની સત્તા એ loksabhaના સ્પીકરની હોય છે. આમ એ મુદ્દાનું ભવિષ્ય એ loksabhaના સ્પીકરના હાથે નક્કી થાય છે. જ્યારે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકનું આયોજન થાય ત્યારે એની અધ્યક્ષતા ભારતના બંધારણની જોગવાઈ પ્રમાણે loksabhaના સ્પીકરે કરવાની હોય. જ્યારે સંસદમાં, loksabhaમાં મની બિલ રજૂ થાય, નાણાં વિધેયક રજૂ થાય, ત્યારે નાણાં વિધેયકના સંદર્ભમાં પણ આખરી સત્તા એ loksabhaના સ્પીકરની છે. ઓગણીસો ને પંચ્યાસીના વર્ષથી ભારતની અંદર જે એન્ટી ડિફેક્શન લો દાખલ કરવામાં આવ્યો છે, પક્ષપલટા વિરોધી કાયદો દાખલ કરવામાં આવ્યો છે, આ પક્ષપલટા વિરોધી કાયદાની જોગવાઈઓ હેઠળ કોઈ સભ્યએ પક્ષપલટો કર્યો છે કે નહીં, એ કાયદાની જોગવાઈ હેઠળ એને ગેરલાયક ઠેરવવો કે નહીં, આની સત્તા પણ loksabhaના સ્પીકરની છે. એનો નિર્ણય loksabhaના સ્પીકરે કરવાનો હોય. આપ સમજી શકો છો કે હોદ્દો કેટલો વિશાળ છે, એની સત્તાઓ કેટલી બધી છે. એટલા જ માટે અપેક્ષિત છે કે આજે loksabhaના સ્પીકર હોય ને, એ કોઈ રાજકીય પાર્ટીથી ઉપર ઉઠીને કામ કરે, એ નિષ્પક્ષ હોય, એ તટસ્થ હોય. પણ એ તટસ્થતા આવે કેવી રીતે? હું આપને એક સરસ મજાની વાત કહું. યુનાઇટેડ કિંગડમની અંદર વ્યવસ્થા એવી છે કે એમના નીચલા ગૃહના અધ્યક્ષ એટલે કે ત્યાં હાઉસ ઓફ કોમન્સના સ્પીકર તરીકે જે વ્યક્તિ ચૂંટાય ને, એ સ્પીકર બનતાની સાથે જ પોતાની પાર્ટીમાંથી રાજીનામું આપી દે, પોતાનો પક્ષ છોડી દે.
જો પક્ષમાં એની પાસે કોઈક હોદ્દો હતો તો એ હોદ્દો છોડી દે, પક્ષની તમામ પ્રકારની કામગીરીમાંથી એ મુક્ત થઈ જાય. શા માટે? પોતાની નિષ્પક્ષતા સિદ્ધ કરવા માટે. આવું એક કોન્વેન્શન એ લોકોએ સ્વીકારેલું છે. એ લોકો કહે છે કે once a speaker, always a speaker. તમે એક વખત સ્પીકર બન્યા એટલે આજીવન તમે સ્પીકર જ રહેવાના, તમે તમારી પાર્ટીમાં હવે કામ ન કરી શકો. આટલું એક હેલ્ધી કોન્વેન્શન, આટલી એક તંદુરસ્ત પ્રથા બ્રિટનની અંદર સ્વીકારાયેલી છે. કમનસીબે ભારતની અંદર આવું કોઈ કોન્વેન્શન નથી. ભારતના બંધારણમાં આવી કોઈ જોગવાઈ નથી, નથી કોઈ કાયદામાં આવી જોગવાઈ. બ્રિટનની અંદર પણ એક પ્રથા જ છે, આ એક પાર્લામેન્ટરી કોન્વેન્શન છે. અપેક્ષિત છે કે આવું એક પાર્લામેન્ટરી કોન્વેન્શન ભારતમાં પણ હોય, પણ હજુ સુધી આવું આપણને ક્યારેય જોવા મળ્યું નથી. loksabhaના સ્પીકરના ઘણા બધા નિર્ણયો એવા હોય છે કે જે શંકા જન્માવે છે, એના ઉપર એલિગેશન્સ લાગતા હોય છે કે એ પક્ષપાતી વલણ અપનાવે છે. આવામાં જરૂરી છે કે બ્રિટનની માફક ભારતની અંદર પણ એ પાર્લામેન્ટરી કોન્વેન્શન સ્વીકારાય કે જ્યાં જે વ્યક્તિ સ્પીકરના પદ માટે ચૂંટાય છે એ ચૂંટાતા વેંત જ પોતાના પક્ષમાંથી રાજીનામું આપી દે, એની તમામ રાજનૈતિક ગતિવિધિઓથી અંતર જાળવે. આવું થાય તો કદાચ આપણું લોકતંત્ર વધુ તંદુરસ્ત થાય. આ વાત હતી loksabhaના સ્પીકર વિશે. હવે વાત કરીએ loksabhaના deputy speaker વિશે. loksabhaના deputy speaker, સ્પીકર અને ડેપ્યુટી સ્પીકરને નક્કી કરવા માટે ભારતના બંધારણમાં ભાગ પાંચની અંદર આપવામાં આવ્યો છે અનુચ્છેદ ત્રાણું. અનુચ્છેદ ત્રાણું શું કહે છે? એ કહે છે કે House of the People, that is Lok Sabha, House of the People shall as soon as may be choose two members of the House to be respectively Speaker and Deputy Speaker. અર્થાત ત્રાણુંમાં અનુચ્છેદની જોગવાઈ પ્રમાણે હાઉસ ઓફ the people એટલે કે loksabha શક્ય તેટલા જલ્દી પોતાના સભ્યોમાંથી કોઈ બે જણને સ્પીકર અને deputy speaker તરીકે પસંદ કરશે. આ ભાષા ત્રાણુંમાં અનુચ્છેદમાં વપરાયેલી છે. આનો અર્થ શું થયો કે loksabhaએ પોતાના સભ્યોમાંથી જ કોઈક બેને સ્પીકર અને deputy speaker તરીકે પસંદ કરવાના હોય. છેલ્લી જે loksabha પૂર્ણ થઈ, સત્તરમી loksabha, એમાં loksabhaએ સ્પીકર પસંદ કર્યા હતા, deputy speaker પસંદ નહોતા કર્યા. સત્તરમી loksabha આખી આખી deputy speaker વગર પૂરી થઈ ગઈ. ખાલી સ્પીકર હતા ત્યાં આગળ, deputy speaker નહોતા. પ્રશ્ન છે, આ ચાલે? જવાબ છે ન ચાલે. કેમ ન ચાલે એ આપ તરત સમજી જાઓ એટલા જ માટે બંધારણની જે મૂળ ભાષા છે એ કાનૂની ભાષા મેં આપની સમક્ષ રજૂ કરી. ત્રાણુંમાં અનુચ્છેદમાં જે ભાષા વપરાયેલી છે એ શબ્દ સહ મેં આપની સમક્ષ રજૂ કરી.
ત્રાણુમા અનુચ્છેદમાં શબ્દ વપરાયેલો છે shall, House of the People shall. જ્યારે પણ કાયદાની ભાષામાં તમને શેલ શબ્દ દેખાય એટલે સમજવું કે એ કરવું અનિવાર્ય છે, એ ફરજિયાત છે, it is compulsory, it is mandatory. મતલબ કે અહીં આગળ તમારી પાસે કોઈ વિકલ્પ નથી હોતો કે તમે કરો એ ખરા, ન કરો તો એ ચાલે. ત્રાણુમા અનુચ્છેદની જોગવાઈ પ્રમાણે loksabha એ પોતાના સભ્યોમાંથી કોઈ એકને સ્પીકર તરીકે પસંદ કરવા જ પડે અને બીજા એકને deputy speaker તરીકે પસંદ કરવા જ પડે. ડેપ્યુટી સ્પીકરને પસંદ કરવા એ બાબતે બંધારણની ભાષા પ્રમાણે કોઈ વિકલ્પ નથી અપાયેલો કે તમે કદાચ એમને પસંદ ન કરો તો પણ ચાલે, પદ ખાલી રાખો તો પણ ચાલે. આ ન ચાલે તે ન જ ચાલે. બીજી એક વાત, ત્રાણુમા અનુચ્છેદમાં શબ્દો વપરાયેલા છે as soon as may be, એટલે કે શક્ય એટલા ઝડપથી, શક્ય તેટલા જલ્દી. હવે અહીં આગળ કોઈ સમય મર્યાદા નથી બાંધવામાં આવી, પણ શબ્દો જ્યારે વપરાયેલા હોય શક્ય તેટલા ઝડપથી, એનો અર્થ એ થાય કે અપેક્ષિત છે કે તમે બને એટલા ઝડપથી સ્પીકર અને ડેપ્યુટી સ્પીકરને પસંદ કરી લો. એટલે જ તો સામાન્ય પ્રથા એવી રહી છે કે નવી loksabha બન્યા બાદ જેનું પહેલું સત્ર મળે, લગભગ એના ત્રીજા દિવસે loksabha પોતાના સભ્યોમાંથી કોઈ એકને સ્પીકર તરીકે પસંદ કરે છે અને એના થોડાક દિવસો બાદ સામાન્ય રીતે જે બીજું સત્ર મળે ત્યારે એ ડેપ્યુટી સ્પીકરને પસંદ કરતી હોય છે. આવી એક પ્રથા વર્ષો દાયકાઓથી પડેલી છે. પણ આપણે જોઈએ સત્તરમી loksabha ની અંદર આ પ્રથાને અનુસરવામાં નહોતી આવી. સ્પીકરને પસંદ કરી દેવામાં આવ્યા હતા, ડેપ્યુટી સ્પીકરને પસંદ નહોતા કરવામાં આવ્યા. ડેપ્યુટી સ્પીકરનું પદ પણ ઘણું જ અગત્યનું છે. આપણે ત્યાં હેલ્ધી કોન્વેન્શન એ પણ તૈયાર થયેલું છે ઓગણીસો ને છપ્પનના વર્ષથી કે સ્પીકરનું પદ એ રૂલિંગ પાર્ટી એટલે કે શાસક પક્ષના ફાળે જાય અને ડેપ્યુટી સ્પીકરનું પદ એ વિરોધ પક્ષના ફાળે જાય. આ કોન્વેન્શન છે, આ કોઈ બંધારણની જોગવાઈ નથી, આવું કાયદા કે નિયમોમાં ક્યાંય લખાયેલું નથી. પણ આવી પ્રથા જરૂરી છે, કારણ કે લોકતંત્રના બે ખભા હોય, એક બાજુ હોય શાસક પક્ષ, બીજી બાજુ હોય વિપક્ષ. બેમાંથી એક હોય બીજું ન હોય તો ન ચાલે. તો એટલે જ ઓગણીસો ને છપ્પનના વર્ષથી નહેરુજીના સમયથી આ એક કોન્વેન્શન તૈયાર થયું હતું કે જ્યાં આગળ સ્પીકરનું પદ શાસક પક્ષના ફાળે જાય અને ડેપ્યુટી સ્પીકરનું પદ એ વિરોધ પક્ષના ફાળે જાય. જો કે વચ્ચે એવા પણ પ્રસંગો આવ્યા છે કે જ્યાં આગળ સ્પીકર અને deputy speaker બંને પદ એ શાસક પક્ષ પાસે જ હોય. પણ ઓગણીસો નેવુંથી આપ જોશો તો ઓગણીસો નેવુંથી લઈને બે હજાર ચૌદ સુધી સતત સતત, વચ્ચે ખાલી ઓગણીસો સત્તાણું અઠ્ઠાણુંનું એક વર્ષ હતું કે જ્યારે ડેપ્યુટી સ્પીકરનું પદ જ ખાલી હતું, પણ એને બાદ કરતા ઓગણીસો નેવુંથી લઈને બે હજાર ચૌદ સુધી સતત તમને જોવા મળશે કે ડેપ્યુટી સ્પીકરના પદ પર વિરોધ પક્ષના કોઈક સભ્ય રહ્યા છે.
બે હજાર ચૌદમાં જે સોળમી loksabha બની એની અંદર ડેપ્યુટી સ્પીકરનું પદ ભરવામાં આવ્યું હતું, પણ આ પદ ઉપર હતા એઆઈડીએમકે ના એક મેમ્બર, ઓલ ઇન્ડિયા દ્રવિડ મુનેત્ર કઝગમના એક મેમ્બર, કે જે ભારતીય જનતા પાર્ટીનો એક સાથી પક્ષ છે, એ એનડીએનો હિસ્સો છે. આ એઆઈડીએમકેના એક મેમ્બર એ ડેપ્યુટી સ્પીકરના પદ પર હતા, અર્થાત કે એ પદ વિરોધ પક્ષના કોઈ સભ્ય દ્વારા નહોતું ભરવામાં આવ્યું અને સત્તરમી loksabha માં તો deputy speaker હતા જ નહીં. deputy speaker વિશે હું અગાઉ પણ આપને જણાવી ગયો છું કે એ કોઈ સ્પીકરના તાબા હેઠળ નથી. ભલે એમને ડેપ્યુટી કહેવાતા હોય, પણ એ કોઈ એમના તાબા હેઠળ નથી. એમને loksabha પસંદ કરે છે, loksabha જ ચાહે તો એમને પદ પરથી દૂર કરી શકે છે. એટલે એમણે loksabha ને જવાબદાર રહીને કામ કરવાનું હોય, નહીં કે સ્પીકરને જવાબદાર રહીને કામ કરવાનું. જ્યારે પણ સ્પીકર ગેરહાજર હોય અથવા તો એમનો હોદ્દો ખાલી પડ્યો હોય, તો એવા સમયે deputy speaker સ્પીકર તરીકે કામ કરે અને ભલે સ્પીકરના ચાર્જમાં હોય, પણ સ્પીકરના તમામ પાવર્સ એમની પાસે આવી જાય. આ બહુ મોટી વાત કહેવાય. ઉપરાંતને સંસદની કોઈક સમિતિમાં જો ડેપ્યુટી સ્પીકરને અપોઇન્ટ કરવામાં આવે તો એ ત્યાં આગળ સમિતિમાં એક સામાન્ય સભ્ય ન રહે, એમને ત્યાં આગળ અધ્યક્ષ બનાવી દેવા, આવું આપણે સ્વીકારેલું છે કે એટલે કે એ કમિટીના સામાન્ય સભ્ય ક્યારે ના હોય. પાર્લામેન્ટરી કમિટીમાં જો એમને સ્થાન આપવામાં આવ્યું છે તો એ સ્થાન એમને અધ્યક્ષ તરીકે જ આપવામાં આવ્યું હોય, સામાન્ય સભ્ય તરીકે નહીં. આ એમને એક વિશેષ અધિકાર આપ કહી શકો. ડેપ્યુટી સ્પીકરનું પદ એટલા માટે જરૂરી છે, અલગ અલગ સંસદીય સમિતિઓની અધ્યક્ષતા કરવા માટે અને સાથે સ્પીકર જ્યારે ગેરહાજર હોય, એ હોદ્દો ખાલી પડે ત્યારે એ હોદ્દાની ફરજોનું વહન કરવા માટે deputy speaker અતિ આવશ્યક છે. અને એમાં પણ વિરોધ પક્ષના સભ્યને જો તમે આ સ્થાન પર બેસાડશો તો એ લોકતંત્ર માટે વધુ સારું કહેવાય. તો અપેક્ષા રાખીએ કે સ્પીકર તો નક્કી થઈ ગયા છે, ખૂબ ટૂંક સમયમાં deputy speaker પણ પસંદ થાય. મોટા ભાગે હવે જે નેક્સ્ટ સેશન આપણી પાર્લામેન્ટનું મળશે એ મોન્સૂન સેશન હશે, ચોમાસું સત્ર હશે. અપેક્ષા રાખીએ કે એની અંદર deputy speaker પણ પસંદ થાય અને એ વિપક્ષના હોય, એ આપણા લોકતંત્ર માટે ખૂબ જરૂરી રહેશે. તો બસ એ જ આ સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવા જ કોઈક મહત્વપૂર્ણ અને રસપ્રદ મુદ્દાની ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.